અરજીપત્રક સ્વીકારવાના સમયે કેટલીક પરીક્ષાઓ ચાલુ હતી અથવા પરીક્ષાઓ પૂરી થઈ હતી સ્નાતક અને ધોરણ બારની પરંતુ એના પરિણામ આવ્યા નહોતા એને ધ્યાનમાં રાખીને આવા ઉમેદવારો વંચિત ન રહી જાય એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરી વાર અરજીપત્રકો લેવાની જાહેરાત કરેલી છે કેટલાક ઉમેદવારોના મનમાં એવા પ્રશ્ન થતા હોય છે કે અમે બારમાની પરીક્ષા અથવા તો સ્નાતકની પરીક્ષા આ વખતે જ પાસ કરી હોય એટલા જ ઉમેદવારો આ પરીક્ષા આ જે અરજીપત્રક કરવાની તક એટલા જ ઉમેદવારોને મળશે કે બધા ઉમેદવારને મળશે તો આપણે જ્યારે પણ ફરી અરજીપત્રક માટેનો સમય આપીશું ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ત્યારે એ વખતે જે ઉમેદવારો લાયકાત ધરાવતા હશે તે તમામને અરજીપત્રક અરજી કરવાની તક આપવામાં આવશે એટલે કે જે લોકો સ્નાતક હોય પીએસઆઈની ની પરીક્ષા માટે તથા બારમું પાસ હોય લોકરક્ષક ની પરીક્ષા માટે ઉંમરની દ્રષ્ટિએ પણ એ લોકો લાયક હોય એટલે જે પણ લાયકાતો નક્કી કરી છે એ જે સમયગાળો આપણે અરજી કરવાની તારીખ આપીશું એમાં છેલ્લી તારીખે જે લોકો લાયક હશે એ તમામને અરજી કરવાની તક આપણે એ વખતે આપીશું એટલે આવા ઉમેદવારો ઈચ્છે તો અત્યારથી પોતાની તૈયારી શરૂ કરી શકે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં એટલે અમારી ગણતરી એવી છે કે પંદર સપ્ટેમ્બર પહેલા એને પૂર્ણ કરીએ એટલે પછીની તૈયારીઓ એ બધાની અરજીની સ્ક્રુટિની કરીને ડેટા એનાલિસિસ કરીને આગળનું આઉટડોર પરીક્ષાની એટલે કે શારીરિક કસોટીની તૈયારી કરીને અમે એની કસોટી સમયસર લઈ શકીએ એના માટે જે સમય જોઈએ એને ધ્યાનમાં રાખતા પંદર સપ્ટેમ્બરે મોડામાં મોડું પૂરું કરવાની અમારી ગણતરી અત્યારે છે અફકોર્સ એ વખતના સંજોગોને ધ્યાનમાં રાખીને થોડો ઘણો ફેરફાર